મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
દૂધ આયો, દૂધ આયો, એ તાજી ભેંનું દૂધ આયો. સુમા કાકા, આજની બોઘા પાડે જવાના અને તમારા દારૂનો વેપાર મારા દૂધના અંગાજ થાય છે.
એ વાત આશે તારી કઈ. કાલ તો 5000 નો વેચો તો, પણ આજ તો સીધો લાખનો તો કરવો છે દારૂ. હો,
કાલ જબ્બરનો તો વેપાર થયો, એટલે કાલે પોસનો થયો તો આજે સીધો લાખનો કરો.
કાલ તો જબરજસ્ત થયો તો.
પણ અભો પોલીસની તાકાત હતી, પોલીસ પકડી એક આપણને.
હા, અને દૂધના અલ્યા પોલીસ તો આપણા પાછળ આમ પડે ને તોય આપણે પકડી ના કે.
જો હાલ ઘડી ગામમાં ફરી તો આપણો કોઈ ચા
હાચે પાર્ટનરમાં ધંધો હેડે છે, તાર શું કરવાનું?
શું કીધું, કોઈને ખબર ના પડે. દારૂ તો ફૂલ વેપાર કરવાનો. શું કીધું?
ઓહો હેડો.
લેડો
હા,
આપણો પાકી બાટલી મારેલી છે ને, તે આપણા ગામમાં નથી જવું. પેલું પાકી બાટલી છે કે એ ખેતરમાં લઈ અને ગામમાં વેચવા આવે, પણ પીવા વાળા સોજે ત્યાં આવે છે.
તો તે આપણે હોજે જઈએ.
એમ નહીં, આપણે છે ને કમ્પ્લીટ બેસી રહેવું પડશે 2-3 કલાક, તારે આપણે આરે હાથમાં આવશે.
તો કશું વાંધો નહીં, આપણે કન બેહી રહીશું, પેલા હંતીને જોઈશું.
તો જોઈએ, ચલો પેલી જગ્યા ને ત્યાં જતા રહીએ. ચલો
હા, તો ઈ જઈએ, ચલો.
આજે તો મજા આવી જાય, કારણ કે આપણે તો દારૂ શું વધારે પીએ છે, માપનો માપનો પીએ છે. અને પેલા સોમલાઈ હોય પાછો ધંધો ખોલ્યો છે કે દૂધ ભેગું દારૂ, કોઈને ખબર ના પડે એવડી ના પાછું મારા પીવા જવું પડશે. નકર આપણે પાછા આગેવાન છીએ, આજુબાજુ કોઈને ખબર પડી જાય તો આ તો અસર પડે યાર મને તો.
સુમા કાકા, કોઈ કલર બેહવું છે
હા, આપણી કાયમની જગ્યા છે ને.
આજે? જુદા જુદી જગ્યા તો કોઈ બેહો, એક જ ના કરે. અને પેલો જીવણે તો ખોરતો ખોરતો આવશે પાછો.
હમણાં જ પાછો આવ્યો નહીં જીવાની હબુ તો તે હમણાં આયા મારું લાલ કરી કેવો આટલા જ હો અને આટલો વ્યાપાર કરી નાખીએ, બરોબર?
બેહો એક. આ જગ્યા એવી છે ને, કોઈના હાથમાં નહીં આવી એવા કદી.
હા ભાઈ,
એ
ના હું તો પોલીસ તો રેખડી રેખડી પાછા થઈને જતો રહે તો ખબર નહીં પડે.
પોલીસ ને બધો તને આવી જાય, કોઈની બીક જ નહીં આપણો નામ.
ના હું એમાં બીક રાખવી પડે.
બેહો બસ.
અને ઓ ચાલી હે જીવન આવ્યો લ્યા, આવ્યો લ્યા.
અલ્યા જીવણી તો
અલે થાશે યાર
અરે આ ગોમો તો અમે જોવા ના મળીએ કદીએ.
સમ.
તારે ગોમમાં જતા હું
અમે તો દાડા દાડા રોજ દાડો ટાઈમ જુદા જુદા ફરીએ છીએ.
અલે મેં કીધું પેલી ગલીમાં તમે આવો કે, કીધું હું તો ખોનગી પીવા વાળો છું, એટલે મારે તો કીધું આ ગલીમાં વેચવા, એટલે કીધું ખોનગી ખોનગી દૂધના માલા લઈ લઉં છો તો
ના આમાં આવતી ના બેહી રહેવાયું કે હું
અરે આ ગલીએ ના ફરવાનું હોય. અમે તો ખેતરમાં આવતા રહ્યા.
કજી કજી ઝડપી
બોલે ખાલી હાલજી.
હાલ ઉભો ઉભો રે,
પીતો તો. અને કોઈને વાત ના કરતા પાછા, નકા તો પાછું હું તો આગેવાન છું એટલે યાર આ તો મારે તો યાર નકમ પર.
તમારી વાત રાખજો, કોઈનો વાતો ના કરો ગામમાં જઈ પાછા.
તું કોઈને વાત ના કરતો, પાછો તું પાછો પેલો ખોડા ફાટ જેવો છે.
કોઈને ના કરું.
ઓહો પાછો પેલું પાલું લે, પાલું લાય.
હાલજી
જલ્દી લાય કાચ.
તમે યાર જોરદાર ધંધો કે છો.
કાચો સર મારે દૂધ ના હોય કોઈ ખબર પડે?
આ તો દૂધ ભેગું દારૂ થઈ ગયો ના.
હા, સમજી તો જોશું.
કોઈને ખબર ના પડે એક કોરી દૂધ.
ચાલો, કેટલું હાલું?
હાલ દે કે આખું પાલું હાલ દે.
આખું પાલું હાલ્યું?
હો, પણ તું કોને કી નહીં યાર.
અરે આ નહીં કહું લ્યા.
હા, શું કીધું કે?
હા, શું કહું છું, હા, શું કહું છું.
હાલો, જોરદાર મેકા છો.
ના ના, હું રોનું છે.
ઉતા કરજો, ઉતા કરજો તે
ઉભા રહો. હાલો, જોરદાર મેકા છે યાર.
અલ્યા મેં ખતા નહીં વાત કરું, પી જા કે લે ધરાઈ ગયો. આનો આનો
હાલો, જોરદાર છે યાર દારૂ તો.
આનો
બસ.
હાલજે હાલજે, પાલું હાલ દે. પણ પાછું કોઈને કી ના લે રાયમાન. હું કીધું?
અલ્યા નહીં કે લ્યા, પણ તું પીન હેડ તો થઈ જા, હેડ તો થઈ જા. તમે પાણી લઈ લે.
પકડજી રે.
હા, જો
આપણે જૂનો હિસાબ કોઈ બાકી?
જૂનો હિસાબ તો આપણે 500 ને 101 રૂપિયા બાકી તો ખબર છે તાને?
છે 101 490 રૂપિયા, 490.
હા, તાન એટલા બરોબર બરોબર. 490, 490.
એ હાલ દેજો પાછા.
સુમા સુમા, હું કહું છું ખબર હે?
ઉભા તો
અલ્યા પીનમાં ખા નહીં કરવો તને હેડ તો તાને.
બખાડા નહીં કરતો યાર.
હજો
હું કહું છું ખબર હે? બિલના દારૂ હાલ દો યાર. હા
અલ્યા બી તો પણ આજે ખરો આ કોણ કહેતો ના પાછો.
હા હા, કોઈ ગામમાં વાતો ના કરો.
હા, પછી જો છે
આજે ગામમાં મિટિંગ છે ને, ગામમાં મિટિંગમાં જવું પડે છે અને મિટિંગમાં જઈને શું ચર્ચા થાય છે શું નહીં, આજ મારે તપાસ રાખવી પડશે બધી.
સરપંચને પહેલું મરવું પડશે. આર્ય સરપંચનું ઘર છે, હું આવેલો છું અહીંયા.
અરે સરપંચ નું ઘર તો પેલા સરપંચ ના ઘરે જઈએ આપણે.
હા તો આવો, સરપંચ અંદર જ છે, આવો.
હા ચલો.
12 જણાનો નામ છે, 12 જણાનો
તો ભાઈ હું કહીશ, હું સરપંચનું કામ કરું છું, કામમાં ધ્યાન આપું છું, બીજી કોઈ ધ્યાન હું આપતો નથી.
તમારા ગામમાં તો ઓળખતા હશે ને તમે?
સરપંચ બને.
અમારા ગામના બધાને ઓળખું છું, પણ હું કામમાં ધ્યાન આપું, બીજી કોઈ ધ્યાન આપતો જ નથી હું.
પણ ગામમાં એટલી તે ધ્યાન આપો કે દારૂનો ધંધો બંધ કરો, વ્યસન બેસન બંધ કરાવો.
હા, વાત તમારી.
હવે મને ખ્યાલ નહીં, હું તપાસ કરીશ
તપાસ નહીં, આજે તમારે અમારા સંઘાથી આવવું પડશે.
તો આવીશું.
તમને એટલી ખબર પડતી નથી?
અમને ખ્યાલ જ નથી, તો
ગામમાં રહો છો, સરપંચ થઈને એટલી ખબર પડતી નથી?
મને ખબર જ નથી કે હું મારા કામમાં ધ્યાન છે મને.
તો ગામના સરપંચ શું લે બને તમે?
હું કામ કરાવવા માટે બન્યો છું,
તો વ્યસન તો બંધ,
કામ કરાવવા વાત તમારી સાચી. હા, પણ તમારે ધ્યાન તો રાખવી પડે ને ગામની.
કામ કરાવવા મને ખ્યાલ આવશે હું ધ્યાન રાખીશ. અત્યારે હાલ મને કોઈ ખ્યાલ નહીં.
હા તો
કારણ કે આજુબાજુ ગામના રિપોર્ટ આપવા મળ્યા કે આ ફલાણા ગામમાં આટલો વેચાય છે.
સાહેબ તમારી વાત એકદમ સાચી છે, પણ હું હજી કંઈ જાણતો નથી. મારામાં જાણ આવશે તો હું કંઈ કહીશ. એ લોકો
તો પછી તમે એમ ના કહેતા કે હું તમારા ગામના છોકરાઓ પકડી જાઉં, પછી પાછળથી આવતા નહીં તમે.
તમારે અમારી રજા પરવાનગી વગર હાજર થવાનું નહીં ગામમાં.
એમને પછી જો પકડાશે તો પછી કાઠું થશે.
તમારે પહેલા કોઈ બીને પકડવો હોય તો મારા ગામમાં મારી સરપંચની પરવાનગી લેવાની છે.
હા તો એટલા માટે આયા છીએ એટલે તમારા માટે.
હા તો તમે આવ્યા છો તો તમારા સાથે હું આવું છું. તમારે જ્યાં તપાસ કરવી હોય ત્યાં તપાસ કરો, હું તમારી સાથે છું.
ચલો ચલો,
ચલો.
જો જાતો કાલનાથી વધારે જો જાતો.
કાલના જે હારો ના થયો. હું કઉ છું આ જગ્યા બદલી ને એ હારું કર્યું.
હા, અને આપણે તો પોલીસ તો કદી પકડ્યા નહીં, ખરા મુદ્દાના નહીં આવી ગયા.
કોઈ તો હું આવો પોલીસ ઉતી થાશી ઉતી પાછી વળી જાય.
પાછી જોઈ ડૂચો કઈ નથી રહી એવી તો પાછી ના નહીં આવે તો
હોય તો આવે બધ નહીં. પછી ગ્રાહક બાકી છે પાછો આવશી કેટલો માલ છે મોજ છે
મોય અમે થોડો જ માલ છે, એક બે ગ્રાહક આવી ગયો હોત ને તો વેપાર થઈ ગયો.
તો ઘણો થઈ ગયો. બરોબર છે.
અરે દૂધ ના હોય દારૂ કોઈને ના ખબર પડે, કોઈને ના પડે.
જો કોઈને ખબર પડે એવી છે? આ ગામનો સરપંચ હોય તોય પડતી નહીં ખબર.
અરે છત પછત ગોડો છે લ્યા.
આરતી કરાય તારે. હું કીધું
સરપંચને પૂછ્યું જ નહીં.
કામ કર, એમને આપણે પકડવા છે.
હા
તું જા પેલો અને તું પીવા મોડ, બરાબર?
હા હા
અને તું પીવા અમે પાછળ આવીએ, બરાબર?
હા હા.
તું જા પી.
સરપંચ આવી જજો મારા ઘરે.
હા, અમે આવીએ, જા. હા હા.
શું કીધું?
જીવણી આવ્યો.
તમારા બરાબર
અલ્યા ચાલી હઈ ને
તું દાડાનો બે વખત આવે છે, બીજો ફેરાય છે, કોઈ આવતો નહીં.
જોરદાર દારૂ બનાવે છે યાર. કીધું
જો જો બીજાને કહેતો જ નહીં. હમું તો ઘરે તો હમું નહીં, એ તો વળી હમું તો તાકવાની હે.
લાય એમનો તો અમુક આવ્યો નહીં હવારનો.
તમારે શીલા ગ્રાહક મોકલેલી યાર.
શું કરો છો?
એ એ
હા, ઉભા થાઓ, ઉભા થાઓ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચા હા આપો આપો.
દારૂ ગારું હોય આ? ચેક કરો.
સરપંચ
સાહેબ સાહેબ સાહેબ
રાયમલ, રાયમલ, સોમા, રાયમલ, સોમા, સોમા,
સરપંચ
એ
તને ખબર છે સરપંચની અમારી આબરૂ કેટલી ગામમાં? તમે આબરૂ કાઢો છો અને તમે લોકો ભગત છો અને આ ધંધો કરો છો.
સરપંચ આળું અમારી ભૂલ થઈ ગઈ છે.
એ નહીં,
આવું છે, આ દેખો, આવું ચાલુ છે.
આ શું છે જુઓ,
દૂધ છે, દૂધ દૂધ દૂધ.
હું છે એ? બોલો, હું શું છે? બોલ.
દારૂ છે, દારૂ છે, દારૂ છે.
હજી લગન
ઓ બાબા,
જોડાણ પૂરી સાલવાનો અને સજા કરો.
ઓય.
સરપંચ આમ તમે
હા, જોડાણ પૂરી નાખો ને સજા કરો સાલવાનો.
તું દારૂ, અરે દૂધ વેચતો તો, દૂધ
બોલ
મારો
વેચતો તો.
બોલ, સાચું બોલ,
અરે બાબા રે, દૂધ વેચતો તો એમ.
સાચું બોલ, સાચું બોલ, બોલ
હા.
સાહેબ, દૂધ વેચતો તો હું તો સાચું કહું છું, દૂધ.
બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ,
ઓ બાબા રે, અરે સાહેબ, દૂધ વેચતો તો દૂધ, સાચું કહું છું.
સાચું બોલ.
ઓ બાબા,
ચલ અહીંયા લાવ, પેલા લાવ સાહેબ, પેલા લાવ.
મારો સાહેબ.
ચાલ બસ બસ.
આઈ બન્યું, આઈ બન્યું.